મહુવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા બે દિવસથી પડી રહેલા ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. મહુવા શહેરી વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી અને નદીના પાણી ઘૂસી ગયા છે તેવા પણ સમાચારો મળી રહ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, તેના હિસાબે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. તંત્ર નીચાણવાળા વિસ્તારોમાં અને નદીના પટમાં આવતા વિસ્તારોમાં રહેતા લોકોની યોગ્ય મદદ કરે તે જરૂરી છે, અન્યથા લોકો પરેશાની ભોગવી રહ્યા છે. મહુવા શહેર સહિત પંથકમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદને કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મહુવાની માલણ નદી પણ બે કાંઠે વહેતા ભાદ્રોડના ઝાપા સહિત મહુવા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે. મહુવા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. વરસાદને કારણે ખેતી પાકને તો ફાયદો થશે જ, પણ શહેરી વિસ્તારમાં રહેતા લોકોની આ વરસાદને કારણે મુશ્કેલીમાં વધારો થયો છે. મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ઉપરવાસમાં પડેલા સારા વરસાદને કારણે માલણ ડેમમાં પાણીની આવક વધતા છેતાલીસ જેટલા દરવાજા ઓટોમેટિક ખુલી ગયા છે અને તેના હિસાબે માલણ નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો છે. હાલ મહુવાની માલણ નદીમાં બાસઠ પોઈન્ટ છસો એકોતેર ક્યુસેક પાણીની જાવક છે, જેના હિસાબે પૂર જેવી પરિસ્થિતિનું સર્જન થયું છે. આથી માલણ નદીના પાણી મહુવા શહેર તરફ વળ્યા છે અને આ નદીના પાણી ભાદરોના ઝાપામાં ઘૂસી ગયા છે અને માલણ નદીમાં પાણીનો પ્રવાહ વધતા નદી ગાંડી તૂર બની છે અને તેના હિસાબે નવ જેટલા ગામોને હાઈ એલર્ટ કરવામાં આવ્યા છે.
આજે રોજ માલણ નદીનું પાણી મહુવા નવા જાપા વિસ્તાર, ભાદ્રોડ જાપા, ખાર જાપા વિસ્તારમાં બધે જ બધાના ઘરોમાં ભરાઈ ચૂક્યું છે અને તંત્ર અહીંયા ક્યાંય છે નહીં અને બધાના ઘરોમાં ઘણી બધી તકલીફો છે. પાણી બધાના ઘરોમાં ભરાઈ ચૂક્યું છે અને ઘણી બધી લોકોને તકલીફ પડે છે. બધા રસ્તાઓ બંધ થઈ ગયા છે, વાહન વ્યવહાર પણ બંધ થઈ ગયો છે, તો લોકોને ઘણી બધી તકલીફ છે અત્યારે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ અને માલણ નદીમાં પાણીનો પ્રવાહ વધતા મહુવા શહેરના નીચાણવાળા વિસ્તારો જેવા કે ભાદ્રોડ ઝાપા, મદીના મસ્જિદ પાસે, ગોપના દ્વાર પાસે, સમગ્ર નવા ઝાપા જેવા અનેકો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે. તો અમુક વિસ્તારોના ઘરોમાં પણ પાણી ઘૂસવાના સમાચારો મળી રહ્યા છે. અને હાલ હજુ પણ વરસાદ શરૂ હોય અને આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી હોય જિલ્લા તંત્ર દ્વારા સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે.
બોલો.
અમારે પાણી ડેલીમાં આટલું ભરાણું સાહેબો, આયા કાકા આવીને ધ્યાન દ્યો, ઘરમાં પાણી ગરી જાય એમ છે.
આ પાણી ક્યાંથી આવે મળી?
આ પાણી આ નદીમાંથી ચારે કોરથી, નવ પુલ બાજુથી બધી કોરથી પાણી આવ્યું.
હા, તમારે કાંઈ જીવજંતુ, ઝેરી સાપ કે એવું કાંઈ જોવા મળે છે?
હા, મળે ને, કાન ખજૂરા ને જીવડા ને બધું નીકળે.
તમારા ઘરમાં નાના નાના છોકરાઓ છે?
હા, નાના નાના છોકરા જો રખડે એમને બિચારા રોવે છે.
લાઇટ છે કે લાઇટ નથી?
લાઇટે નથી, લાઇટ નથી. લાઇટ તો આપો તો કાંક રાંધીને ખાઈ છે. આમાં તો ખાધા વગર ના બેઠા છે આયા. એક તો ઘર અંધારિયા એટલે દેખાય નહીં.
ભારે વરસાદ અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. હાલ પ્રશાસનની લોકો રાહ જોઈ રહ્યા છે, પણ હજુ સુધી તંત્ર દ્વારા લોકોને કોઈ મદદ કરવામાં આવી રહી નથી. અને હજુ પણ વરસાદ શરૂ જ હોય તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારો અને અમુક ગામોને હાઈ એલર્ટ કરવામાં આવ્યા છે. જો વરસાદ શરૂ જ રહેશે તો રાત્રિના સમયે લોકોની મુશ્કેલીમાં વધારો થશે તેવું જણાઈ રહ્યું છે. તંત્ર દ્વારા અત્યારથી જ યોગ્ય વ્યવસ્થા કરે અને લોકોને સુરક્ષિત સ્થળે ફેરવવાની તૈયારી આદરે તે જરૂરી છે. અન્યથા રાત્રિના નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોની મુશ્કેલીમાં વધારો થશે.
અહીંયા દેખાતું નથી અને એની કોઈ જવાબદારી નથી અને કોઈ જાતનું ઓલું નથી, જવાબદારી કોઈ છે જ નહીં એની, નકર તંત્રને અહીંયા આવવું પડે.
આ તમારે પાણી વરસાદ આવે ત્યારે દર વખતે આ થાય છે?
દર વખતે દર વખતે અહીંયા આવે છે પાણી.
અને આ પાણી ક્યાંનું આમ અંદાજે આપણે?
આ માલણ નદીનું આવે.
માલણ નદીનું પાણી જ અહીંયા આવે છે.
અને કોઈ તંત્ર અહીંયા દેખાતું જ નથી. એટલું પાણી આવે તોય કોઈ તંત્ર દેખાતું નથી. હા, જાણ કરવા કોઈ આવતું નથી અને ઓચિંતા પાણી આવી જાય છે.
બે થી ત્રણ હજાર લોકો અત્યારે અસરગ્રસ્ત છે. બધાના ઘરના ચૂલા અત્યારે બંધ છે. બધાના ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે અને લોકો છે તંત્રની રાહે બેઠા છે.